ટાઇટલ આપજો, અનુચ્છેદ એંસી, અનુચ્છેદ એંસી, રાજ્યસભા. સૌથી પહેલા જો રાજ્યસભાની અંદર સૌથી પહેલા રાજ્યસભાનું ગઠન થાય છે ઓગણીસો ને બાવનમાં. ઓગણીસો ને બાવનમાં રાજ્યસભાનું ગઠન થાય છે. એના પછી ઓગણીસો ને ચોપનમાં એનું નામકરણ કરવામાં આવે છે. નામકરણ ક્યારે થાય છે? ઓગણીસો ને ચોપનમાં. એના પહેલા આનું નામ શું હતું? એના પહેલા આનું નામ હતું કાઉન્સિલ ઓફ સ્ટેટ તરીકે ઓળખાતું હતું. ઓગણીસો ને ચોપનમાં આનું નામકરણ કરી દઈને શું કરી દેવામાં આવ્યું? આનું નામકરણ કરીને કરી દેવામાં આવ્યું રાજ્યસભા. રાજ્યસભા. ઓકે. એના પછી રાજ્યસભાની અંદર રાજ્યસભાની અંદર કેટલા કેટલા મેમ્બર્સ હોય છે અને કેવી રીતે એમનું ઇલેક્શન થાય છે એના વિશે પહેલા સમજો કે રાજ્યસભાની બેઠકો, અહીંયા આપણે લખી દઈએ છીએ બેઠકો, રાજ્યસભાની બેઠકો. હવે પહેલી વસ્તુ કે સાહેબ આ બેઠકો વિશે કયા આર્ટિકલમાં અથવા તો ક્યાં જણાવવામાં આવ્યું છે? તો યાદ રાખજો, રાજ્યસભાની બેઠકો વિશે માહિતી શેમાં આપવામાં આવી છે? તો અનુસૂચિ ચારમાં. અનુસૂચિ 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 ચારની અંદર રાજ્યસભાના બેઠકોની માહિતી આપવામાં આવેલી છે. કેવી માહિતી આપવામાં આવી છે? આ સાઈડ રાજ્યોના નામ લખેલા છે, આ સાઈડ એમની બેઠકો લખેલી છે. જેમ કે ગુજરાતની કેટલી બેઠક છે? તો ગુજરાતની અગિયાર બેઠકો છે. ગુજરાતની કેટલી બેઠકો છે? અગિયાર બેઠક. યુપીની હાઈએસ્ટ છે કેટલી છે? થર્ટી વન, એકત્રીસ બેઠકો છે. બીજો એક ક્વેશ્ચન જો તમને પૂછાય, ગુજરાતની અગિયાર બેઠકો બધું બરાબર, એવા કેટલા રાજ્યો છે જેની અગિયાર બેઠકો કોમન છે? તો યાદ રાખી લેજો, ગુજરાત તો છે જ, સાથે સાથે મધ્યપ્રદેશ, બે પ્રદેશો યાદ રાખી લેવાના, અને આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશ, આ ત્રણેય રાજ્યોની કોમન બેઠકો છે. કેટલી બેઠકો છે? અગિયાર બેઠકો છે. કેટલી બેઠકો છે? અગિયાર બેઠકો. તો એનો મતલબ એવો થઈ ગયો કે સાહેબ ઓગણીસો ને સોરી અનુસૂચિ ચારની અંદર જે માહિતી આપવામાં આવી છે એ મુજબ રહેશે. તો અહીંયાથી સિમ્પલ ક્વેશ્ચન એવો થાય, સિમ્પલ ક્વેશ્ચન એવો થાય કે શરૂઆતથી જ્યારે ઓગણીસો ને બાવનમાં જ્યારે ગઠન કરવામાં આવ્યું હતું ત્યારે જેટલા મેમ્બર્સ હતા એટલા જ અત્યારે મેમ્બર્સ છે? તો ના, અનુસૂચિ ચાર મુજબ જેમ જેમ રાજ્યોની સંખ્યા વધતી જશે એમ આની અંદર બેઠકો પણ વધતી જશે.
ટૂંકમાં તમારે અહીંયા કોઈ પ્રકારે ચેન્જ કરવાનો જ નથી. તમારે શેમાં ચેન્જ કરવાનો છે? તમારે ચેન્જ કરવાનો છે અનુસૂચિ ચારમાં. એક એક્ઝામ્પલ આપું. શરૂઆતમાં જ્યારે ઓગણીસો ને બાવનમાં ગઠન થયું હતું ત્યારે બસો ને સોળ મેમ્બર હતા રાજ્યસભાની અંદર. કેટલા હતા? ટોટલ બસો સોળ સીટો હતી. હવે ઓગણીસો બાવન પછી સિક્કિમ બન્યું, ઘણા બધા રાજ્યોનું નિર્માણ થઈ ગયું. સિક્કિમ સિક્કિમ પછી બધા હિમાચલ પ્રદેશ, આ બધા પહેલા કેન્દ્રશાસિત પ્રદેશો હતા, પછી રાજ્ય બન્યા. તો જેમ જેમ રાજ્ય બનતા ગયા એમ સીટોની સંખ્યા શું થતી રહી? વધતી ગઈ. તો એનો મતલબ એવો થયો એનો મતલબ એવો થયો તો અહીંયા બે પ્રકારની સીટોનું વર્ણન કરવામાં આવ્યું છે. એક મહત્તમ બેઠકો અને એક હમણાં હાલની બેઠકો. મહત્તમ સીટો કેટલી છે? તો મહત્તમ સીટો તમને જોવા મળશે રાજ્યસભાની અંદર બસો ને પચાસ. કેટલી સીટો જોવા મળશે? બસો ને પચાસ સીટો જોવા મળશે. હવે આ બસો પચાસની અંદરથી બસો પચાસમાંથી બે ટાઈપના મેમ્બર હશે. એક જે હશે જે ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા તો ઇલેક્ટેડ મેમ્બર હશે, અને બીજા જે હશે એ હશે નિમાયેલા સદસ્યો. બંને સમજાવું છું શું છે. બસો આડત્રીસ જે મેમ્બર છે એ ચૂંટાયેલા છે અને બાકીના જે બાર મેમ્બરો છે એને નિમણૂક કરવામાં આવે છે. હવે બીજો ક્વેશ્ચન થાય કે સાહેબ આ ચૂંટાયેલા નિમાયેલા કોને કહેવાય? ચૂંટાયેલાનો મતલબ થાય જે ઇલેક્શન લડીને આવ્યા હોય એને ચૂંટાયેલા કહેવામાં આવશે, અને નિમાયેલા જે ડાયરેક્ટલી ઇલેક્શન વગર જેને નિમણૂક કરી દેવામાં આવ્યા હોય એને આપણે નિમણૂક મેમ્બર અથવા તો નિમાયેલા મેમ્બર કહીશું. બીજો એક ક્વેશ્ચન, આજે ચૂંટાયેલા જે મેમ્બર્સ છે આ ઇલેક્શન કરવાની પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? અથવા તો તમને પ્રશ્ન પૂછે કે રાજ્યસભાના સભ્યોનું ઇલેક્શન કયા દેશ ઉપર કયા દેશ ઉપર આધારિત છે? તો યાદ રાખજો કે રાજ્યસભાના જે ચૂંટાયેલા મેમ્બર્સ છે એનું ઇલેક્શનની પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો એ છે દક્ષિણ આફ્રિકા. કયો દેશ? દક્ષિણ આફ્રિકા. તમને પ્રશ્ન પૂછાય કે રાજ્યસભાની અંદર જે બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે ને એ કયા દેશમાંથી? તો એ આયર્લેન્ડની અંદરથી. એટલે આ જે નિમાયેલા મેમ્બર છે ને એ આવશે આયર્લેન્ડની અંદરથી. અહીંયા આવે આયર્લેન્ડ. એટલે ટૂંકમાં જુઓ કે અહીંયાથી તમને ઇલેક્શન પૂછાય તો દક્ષિણ આફ્રિકા, અને જ્યાં બાર મેમ્બર્સને નિમણૂક કરવામાં આવે છે એ કયા દેશમાંથી આવશે? તો એ આવશે આયર્લેન્ડની અંદરથી. હવે સાહેબ એ તો બધું બરાબર છે, પણ આ બાર મેમ્બર્સને નિમણૂક કોણ કરશે? નિમણૂક કરશે બાર મેમ્બરને નિમણૂક કરશે રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે. શેના આધારે નિમણૂક કરશે? તો રાષ્ટ્રપતિ જેને નિમણૂક કરશે, નિમણૂક કરેલા જે મેમ્બર છે રાષ્ટ્રપતિએ, રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક થાય છે શેના આધારે? તો શોર્ટકટ તમારે હંમેશા હું કહેતો રહું છું યાદ રાખી લેવાની, કવિસાસ. કવિસાસ, બરાબર. ક ઉપરથી શું આવશે? કલા. વી ઉપરથી વિજ્ઞાન, સા ઉપરથી સાહિત્ય અને સ ઉપરથી સમાજ સેવા.
આજે ચાર ક્ષેત્રોની અંદરથી કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય અથવા તો જ્ઞાન ધરાવતા હોય એવા વ્યક્તિઓને આપણે શું કરવાનું છે? નિમણૂક કરવાના છે, અને આપણે એટલે રાષ્ટ્રપતિને કરવાના છે. હવે બીજી એક વસ્તુ, શું સાહેબ રાષ્ટ્રપતિ આની અંદર પોતાની બુદ્ધિથી નિમણૂક કરશે કે પ્રધાનમંત્રી મંત્રી પરિષદ સલાહ આપે એના મુજબ? તો યાદ રાખજો, સિમ્પલ, જ્યાં સુધી વડાપ્રધાન અને મંત્રી પરિષદ હોય ત્યાં સુધી રાષ્ટ્રપતિ પોતાની બુદ્ધિનો ઉપયોગ નહીં કરે. તો એનો મતલબ થાય જે નિમણૂક કરનાર જે કેન્ડિડેટ છે ને, આ નિમણૂક થશે એ જેટલા પણ મેમ્બર નિમણૂક થશે એના વિશે સલાહ કોણ આપશે? તો એના વિશે સલાહ કોણ આપશે? મંત્રી પરિષદ. તો મંત્રી પરિષદના સલાહના આધારે નિમણૂક કરવામાં આવશે. ચલો, આ હતી મહત્તમ બેઠકોની આપણે ચર્ચા. ચૂંટાયેલા ઉપર આવીએ છીએ. ચૂંટાયેલા વિશે થોડી ઘણી વધારે માહિતી હું તમને આપું છું. પહેલા નિમાયેલાનું આપણે કમ્પ્લીટ કરી દઈએ. ઓકે, ચલો, હવે આ થઈ ગઈ મહત્તમ સીટો. મહત્તમનો મતલબ શું થઈ ગયો કે અઢીસો કરતા વધારે નથી રાખવાની, અઢીસોથી ઓછી બરાબર છે, અઢીસો કરતા તમારે વધારે મેમ્બર્સ રાખવાના નથી. હવે હાલની વાત કરીએ. હાલ થોડું હવે હાલ અહીંયા બેહાલ થઈ ગયા છે એટલે થોડું વ્યવસ્થિત હું સુધારી દઉં. અહીંયાથી આપણે કાં તો નેક્સ્ટમાં લખી દઉં. ચલો, હાલ હાલ અહીંયા કેવી કન્ડિશન છે? તો હાલની અંદર વાત કરીએ તો હાલમાં કેટલા મેમ્બર્સ છે? તો હાલની અંદર બસો ને પિસ્તાલીસ મેમ્બર્સ છે. કેટલા મેમ્બર છે? બસો ને પિસ્તાલીસ. બસો ને પિસ્તાલીસની અંદરથી ચૂંટાયેલા કેટલા છે સાહેબ અને નિમાયેલા કેટલા છે? તો યાદ રાખી લેવાનું, નિમાયેલા તો તમારે બાર જ રાખવાના છે, એમાં કોઈ છેડછાડ કરવાની નથી. તો બાર થઈ ગયા. તો અહીંયા કેટલા હશે? તો અહીંયા આવશે બસો ને તેત્રીસ મેમ્બર, બસો ને તેત્રીસ મેમ્બર. હજુ જો આના ભાગલા પાડું તો આની અંદરથી રાજ્યોમાંથી કેટલા છે ને કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી છે? રાજ્યોમાંથી એટલે કે સ્ટેટમાંથી અને યુનિયન ટેરેટરી, સ્ટેટમાંથી છે બસો ને પચીસ અને યુનિયન ટેરેટરીમાંથી છે આઠ. તો સાહેબ અહીંયા તો તમે કહ્યું નહીં, અહીંયા તો તમે કહ્યું નહીં કે બસો આડત્રીસમાંથી આટલા રાજ્યોના હોવા જોઈએ, આટલા કેન્દ્રશાસિત પ્રદેશોના હોવા જોઈએ, એવો કોઈ ઉલ્લેખ નથી. યાદ રાખી લેજો, આની અંદર માત્ર કીધેલું છે કે બસો આડત્રીસ મેમ્બર્સ હોવા જોઈએ રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ ભેગા થઈને. એમાંથી કેટલા રાજ્યોમાંથી હોવા જોઈએ, કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી હોવા જોઈએ, એના વિશે બંધારણમાં કોઈ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. આપણે હાલની કન્ડિશન જોઈએ તો એની અંદર આટલા આટલા મેમ્બર્સ તમને જોવા મળે છે. ઓકે, તો હવે જુઓ, આજે બસો પચીસ મેમ્બર્સ આવશે રાજ્યોની અંદરથી આવવાના છે, અને જે આઠ મેમ્બર્સ છે એ કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદરથી આવવાના છે. કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદરથી કયા કયા કેન્દ્ર શાસિત પ્રદેશો ભાગ લેશે? તો એ ગોખવાનું નથી જે, કારણ કે જો આ રાજ્યસભાનો જે મેમ્બર છે ને, આ ચૂંટણી કોણ કરશે, ચૂંટણીમાં ભાગ કોણ લેશે? તો ચૂંટણીમાં ભાગ વિધાનસભાના મેમ્બર્સ લેશે. એનો મતલબ થાય કે એ લોકોએ જો ઇલેક્શનમાં ભાગ લેવો હોય તો રાજ્યોમાં વિધાનસભા હોવી જોઈએ. તો અઠ્યાવીસે અઠ્યાવીસ રાજ્યોમાં તો વિધાનસભા છે જ, પરંતુ કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી ત્રણ એવા કેન્દ્ર શાસિત પ્રદેશો છે જેમની જોડે વિધાનસભા છે, તો એ જ કેન્દ્ર શાસિતના પ્રદેશો ભાગ લેશે, બાકીના કેન્દ્ર શાસિત પ્રદેશો ભાગ નહીં લે. એવા ત્રણ કયા કયા છે? તો એક છે જમ્મુ, એક છે દિલ્હી અને એક છે પુડુચેરી. હમણાં ઇલેક્શન નથી થયું જમ્મુનું, પણ આપણે ગણીએ તો ચાર બેઠકો આના નામે છે, ત્રણ બેઠકો દિલ્હીના નામે અને એક બેઠક કોના નામે છે? પુડુચેરીના નામે. ટોટલ થઈને આઠ બેઠકો તમને જોવા મળશે. જમ્મુનું ઇલેક્શન નથી થયું એટલે આપણે હમણાં ચાર ગણી શકીએ, પણ હું બધી સંભાવનાને માનીને ચાલું છું.